કાંકરેજ દિયોદર વિસ્તારમાં વરસાદે ખેડૂતોની ઉનાળુ સિઝન બગાડી. ખેડૂતોની ઉનાળુ સિઝન ઉપર પાણી ફરી વળ્યું છે. હજારો લાખો નહીં પરંતુ ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન. જગતનો તાત ખેડૂત પોતાના ખેતરમાં રાત પરોઢિયા એક કરી કાળી મજૂરી કરે છે. મોંઘા મૂલા ખાતર બિયારણ લાવી વાવેતર કરે છે, પરંતુ કરમની કઠિનાઈ કે ખેડૂતને જ્યારે ઉત્પાદન લેવાનો વારો આવે ત્યારે એવા જ સમયે કુદરત જાણે કે રૂઠતી હોય તેમ કાં તો વાવાઝોડું અથવા માવઠું આવે, નહીં તો પછી કાતરા, ઈયળ જેવી વિવિધ પ્રકારની જીવાત સહિત તીડના ટોળા ત્રાટકે. સરવાળે ખેડૂતને દર વખતે શિયાળુ, ઉનાળુ અને ચોમાસુ સિઝનમાં મોઢે આવેલો કોળિયો કુદરત જાણે કે ઝૂંટવી લેતો હોય એવું ઘાટ ઘડાય છે. હાલમાં આવી જ પરિસ્થિતિ કાંકરેજ દિયોદર વિસ્તારમાં જોવા મળી રહી છે. ઉનાળુ બાજરી લણવાના સમયે જ વરસાદ વિલન બન્યો, જેના કારણે ખેડૂત વર્ગ પોતાના ખેતરમાં લહેરાતા ઉનાળુ બાજરીના પાક લણવામાં વિલંબમાં પડ્યો. એક તરફ બાજરી વાઢવાનો સમય આવ્યો અને બીજી તરફ વરસાદ વિલન બન્યો. ખેડૂત કરે શું? સરવાળે ખેડૂતોએ ચાલુ વરસાદમાં પણ પોતાની એડી ચોટીનું જોર લગાવી બાજરી વાઢી તો ખરા, પરંતુ વરસાદ ટસનો મસ ના થયો અને અંતે મોટાભાગના ખેડૂતોને રોવાનો વારો આવ્યો. હાલમાં કાંકરેજ દિયોદર વિસ્તારના ગામોમાં મોટાભાગના ખેતરોમાં માત્ર ને માત્ર નુકસાનીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ક્યાંક વાઢેલી બાજરીના કસણા વરસાદી પાણીમાં તરબોળ જોવા મળી રહ્યા છે, તો ક્યાંક ઊભા ખેતરોમાં વાઢેલી બાજરીની ચાર પલળી રહી છે. અરે એવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે ખેડૂતોએ વાઢેલી બાજરીના કસણા પણ હવે તો ઉગવા લાગ્યા છે. આનાથી ભયંકર ભારે નુકસાન બીજું કયું હોઈ શકે? કુદરત આગળ જગતનો તાત ખેડૂત લાચાર મુદ્રામાં જોવા મળી રહ્યો છે. ખેડૂતનો મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. હજારો લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાનું નુકસાન જગતના તાતને થવા પામ્યું છે. હવે તો ખેડૂતનો એક જ આધાર રહ્યો છે, સરકાર ખેડૂતોની વારે આવે અને ખેડૂતને થયેલા નુકસાનનું સર્વે કરી વળતર ચૂકવે તો જ, નહીંતર ખેડૂત હાલમાં ખાલી હાથે થઈ ગયો છે. જો કે ખેડૂતોની પણ ઉગ્ર માંગ છે કે સરકાર દ્વારા સર્વે કરી ઉનાળુ સિઝનનું વળતર ચૂકવાય, કારણ કે વિલન બનેલા વરસાદે ઉનાળુ બાજરીના પાકનો સત્યાનાશ વાળી દીધો છે.